સેવાસી બાજપાઈ નગર એક વુડાના મકાનમાં નગરજનો પરેશાન, કોલેરા ફાટી નીકળ્યો એવી હાલત. ભાજપના છાજિયા લગાડ્યા. પાંચથી છ વર્ષની આ સમસ્યા છે ગટરની. જ્યાં જુઓ ત્યાં નગરમાં પાણી ભરાઈ ગયા છે.
વડોદરા શહેરી વિકાસ મંડળ દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સેવાસી ટીપી સ્કીમ નંબર એકની અંદર આજે સાતસોથી પણ ઉપરે આવાસ યોજનાઓના મકાન ફાળવવામાં આવ્યા હતા. આ બાજપાઈ નગર એક, જેની અંદર છેલ્લા પાંચ વર્ષથી આ ડ્રેનેજના પાણીની સમસ્યાનો વારંવાર અહીં કોઈ નિકાલ નથી. પ્રધાનમંત્રી આવાસ યોજનાઓમાં મકાન તો ફાળવી દેવામાં આવે, પણ મકાન ફાળવ્યા પછી જે રીતની જાળવણી કરવી જોઈએ એ જાળવણીનો આ વડોદરા મહાનગરપાલિકા એનો ઉત્તમ નમૂનો તમે જોઈ શકો છો. એક બાજુ તમે સ્માર્ટ સિટીની વાતો કરો, આજ આજ મધ્યમ ગરીબ વર્ગના લોકો પાસેથી તમે વેરા લો. જો કોઈ વ્યક્તિ વેરો ન ભરે તો ભાઈ તમે એમના જઈ ઢોલ નગારા વગાડો છો, અને જ્યારે વેરો ભરાય છે તેમ છતાં પણ જે રીતે તમારે નળ, ગટર, પાણીની જે સુવિધાઓ આપવી પડે એ સુવિધાઓ આપવાની બદલે ખાલી મોટા મોટા તાઇફાઓ કરવાના આ જે કામ છે એનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ. વડોદરા મહાનગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જાણે ઘોર નિંદ્રાની અંદર હોય. ચૂંટણીનો સમય આવશે, બે ચાર પાંચ છ મહિનામાં ચૂંટણી આવશે, આ જનતા જનાર્દન પાસે બે હાથ જોડી ત્યારે વોટની માંગણી કરે છે અને ત્યારે મોટા વાયદા અને વચનો આપે છે. પણ આ જનતા જાગી ગઈ છે. છેલ્લા પાંચ પાંચ વર્ષથી એમને જે અત્યારે જે દુઃખ સામનો કર્યો છે, આ વખતે તમામ નગરજનો કહે છે કે બાજપાઈ નગરથી પરિવર્તનનો પવન નહીં, આંધી બનીને નવસર્જન કરીશું. અને આ ભારતીય જનતા પાર્ટીને જે અભિમાન છે એનું અભિમાન ઉતારવાનો સમય આવી ગયો છે.
શું નામ તમારું?
વિરેન રામી.
કેટલા મહિનાથી આ સમસ્યા છે?
મારું નામ કેટલા મહિનાથી નહીં, પાંચ વર્ષથી છે. પાંચ વર્ષ એપ્લિકેશનો વારે ઘડીએ આપી છે, પાંચ વર્ષથી આપી જ રહ્યા છે.
એપ્લિકેશનો આપેલી તમે?
ઓનલાઈન પણ આપી છે, હેન્ડ ટુ હેન્ડ પણ એપ્લિકેશન આપી છે. છતાંય અહીંયા કોઈ કોર્પોરેટર, કોર્પોરેશનવાળા, ધારાસભ્ય કોઈ જોવા નથી આવતું અને ગાડીઓ મોકલે છે તોય ગાડી મોકલે છે અને પછી પાછી લઈ જાય છે. એટલે એનો કોઈ અર્થ જ નથી.
અને બહારથી ગાડી અંદર આવતી જ નથી.
અને અને અમારે કોઈ તહેવાર કરવા નહીં, અમારે આવવામાં તહેવાર કરવાના, રોગચાળો ફાટે છે, આટલી બધી ગંદકી છે કે લોકો પડી જાય છે, પડી જાય છે તો ફ્રેક્ચર જ થાય છે સીધા. તો એની જવાબદારી કોની? એટલે હું તો અમારે બીજું કશું નથી સાંભળવું, અમારે ખાલી એક જ ન્યાય જોઈએ છે. અમારે એક નવી ગેનેજ લાઈન જોઈએ છે. અમે એની માટે જે પ્રોબ્લેમ થશે અમે થોડું વેઠીશું, પણ અમને નવી ગેનેજ લાઈન જોઈએ છે. અને એની જો આ નહીં થાય તો કાલે અમે લોકો આની માટે ત્યાં હડતાલ પર બેસીશું.
મેયરની ઓફિસની બહાર, મ્યુનિસિપાલિટી કમિશનર ઓફિસ.
હા, વીએમસી ઓફિસની બહાર અમે ત્યાં હડતાલ પર બેસીશું જ્યાં સુધી અમારી.
શું નામ આપ?
મારું નામ હેતલ છે. અમે બાજપાઈ નગર એક કે ટાવરમાં રહીએ.
અત્યારે અમે બાજપેયીનગર સેવાસીમાં આવ્યા છે. સાતસો મકાન બાજપેયીનગરમાં બનાવ્યા છે પાંચ વર્ષથી. અહીંયા પાંચ વર્ષથી જ્યારથી લોકો રહેવા આવ્યા છે ત્યારથી ડ્રેનેજ ઉભરાય છે. આ લોકો વારે ઘરે મ્યુનિસિપાલિટી કમિશનરની ઓફિસમાં, વોર્ડ નંબર નવની ઓફિસમાં એન્જિનિયરોને રજૂઆત કરે છે, ઓનલાઈન ફરિયાદ કરે છે, પણ કોઈ આ મૂંગી બેરી ભાજપની સરકારના અધિકારીઓ કોઈ સાંભળતા નથી. કોર્પોરેટરોને વારે ઘરે રજૂઆત કરે, કોર્પોરેટર નહીં સાંભળતા, અહીંના ધારાસભ્ય નહીં સાંભળતા અને આ લોકોના ઘરે બધા છોકરાઓ બીમાર છે, કોલેરા ફાટી નીકળી ગયો છે. ને આ લોકો કહે છે અત્યારે અમને ઝૂંપડપટ્ટી અમારા આ એનાથી સારી કે અમે આ ઘરો છોડીને, કારણ કે ઝૂંપડપટ્ટીમાં રહેવા જઈએ, કારણ કે અહીંયા વારે ઘરે રજૂઆત કરે છે, આ ડ્રેનેજ લાઈન બધાના ઘરમાંથી ગંદુ પાણી સંડાસ બાથરૂમનું બહાર નીકળે છે અને લોકોના ઘરે કોઈના મા બાપ બીમાર થઈ જાય છે, કોઈના છોકરા બીમાર થઈ જાય છે, કોઈની વાઈફ બીમાર થઈ જાય છે, નોકરી ધંધો જવાતું નથી, કંટાળી ગયા છે આ લોકો. તો પાંચ વર્ષથી કોર્પોરેટરો સાંભળતા નથી અને ધારાસભ્ય નથી સાંભળતા. એટલે આજે પણ ધારા વોર્ડમાં ઓફિસરોને ફોન કર્યો પણ કોઈ ઉઠાવતો નથી. એટલે આવતીકાલે પાંચ વાગે અમે મેયરની ઓફિસની બહાર સાતસો મકાનના લોકો ધારણા પર બેસવાના છે મ્યુનિસિપાલિટી કમિશનરની ઓફિસે. જ્યાં સુધી બાજપેયી નગરના લોકોના ત્યાં ડ્રેનેજ લાઈન સાફ નહીં થાય અને એ લોકોના ત્યાં પરમેનન્ટ ઉકેલ નહીં આવે ત્યાં સુધી ધારણા પરથી ઊભા નહીં થવાના. આ તમામ લોકો બાજપેયી નગરના બહેનો છે અને આ લોકોના ત્યાં બધા બીમાર થઈ ગયા છે. એ લોકો વારે ઘરે રજૂઆત કરે, કોઈ સાંભળતું નથી, એટલે અમને બોલાયા છે. મારું નામ મિતેશ પરમાર, વડોદરા સામાજિક કાર્યકર્તા.
શું કહેવા માગે છે એ લોકો?
આ લોકો અમને કે રજૂઆત કરે છે કે અમારું કોઈ સાંભળતું નથી. કોર્પોરેશનમાં અમે બહુ ઓનલાઈન ફરિયાદો કરી, અરજીઓ આપી, પણ વોર્ડ નંબર નંબરમાંથી કોઈ બી સાંભળતું નથી. પમ્પિંગ પેલો પંપ નથી ચાલુ કરતા, અહીંથી પાણી ગંદુ જતું નથી. બીજા કોઈનાથી આજુબાજુ બધા બિલ્ડરોની પ્રાઇવેટ સાઇટ છે, તો અહીંયા કોઈ પ્રોબ્લેમ નથી. ખાલી આ બાજપેયી નગરમાં બાજપેયી સાહેબનું, વડાપ્રધાનનું આ ભાજપ સરકાર અપમાન કરી રહી છે. ગંદામાં ગરીબોને રાખીને બધા મલેરિયા ટાઇફોઇડ થઈ ગયો છે. તો આ આ મૂંગી બેરી સરકારને શરમ આવે, તાત્કાલિક સાફ કરાવે, નહીં તો ઉગ્ર આંદોલન થશે કોર્પોરેશન.
કોઈ અધિકારી જોવા આવ્યો આજ લગી?
કોઈ આવે છે, જોઈને જતા રહે છે, પણ આ રોજ ઉભરાય છે. કામ તો થતું જ નથી, કામ થતું જ નથી.
અને વેરા તો વર્ષો વર્ષો.
આ લોકો વેરા બી.
વોર્ડ કયો લાગ્યા?
વોર્ડ નંબર નવ.
તો હવે એના માટે તમે શું પગલાં લેવાના છે?
હવે આવતીકાલે મેયરની ઓફિસમાં સાંજે ચાર વાગે ધારણા ઉપર અહીંયાના સાતસો રહીશો બધા બહેનો આવશે ને ધારણા ઉપર બેસવાના છે. જ્યાં સુધી આ લોકોનું ડ્રેનેજ લાઈનનો નિકાલ નહીં આવે ત્યાં સુધી ઊભા નથી તો, કારણ કે આ લોકો કંટાળી ના કે અમે બીજે રહેવા જતા રહે છે. આ ઘરો ત્રાસી ગઈ છે આ ભાજપ સરકારથી આ લોકો.
તમારું નામ શું?
મિતેશ પરમાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.